ગુ.સા.અ અને લ.સા.અ. તો ગુ.સા.અ એટલે ગુરુતમ સામાન્ય અવયવ, highest common factor, highest common factor. લ.સા.અ લઘુત્તમ સામાન્ય અવયવી. અહીંયા અવયવી આવે છે, અહીંયા અવયવ આવે છે. Least common multiple, least common multiple. ધ્યાન આપો, ગુ.સા.અ ગુરુતમ સામાન્ય અવયવ, લ.સા.અ લઘુત્તમ સામાન્ય અવયવી. ફરક અહીંયા છે અવયવ અને અવયવી. તો કે અવયવ, અવયવ. કોઈ સંખ્યાને કોઈ બીજી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને આપેલી સંખ્યાનો અવયવ કહેવામાં આવે છે. જેમ કે તરીકે બાર, બારના અવયવ કયા થાય? તો બારને એક વડે નિશેષ ભાગી શકાય, શેષ શૂન્ય વધે. બે વડે ભાગી શકાય, ત્રણ વડે ભાગી શકાય, ચાર વડે ભાગી શકાય, પાંચ વડે ના ભાગી શકાય, છ વડે ભાગી શકાય, સાત વડે ના ભાગી શકાય, આઠ નહીં, નવ નહીં, દસ, અગિયાર અને બાર. તો આ બારના અવયવ થઈ ગયા, એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. હવે અવયવી દાખલા તરીકે બારના અવયવી, બારના અવયવી ક્યાં થશે? બાર એકુ બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, બાર છ બોતેર. આ બધા બારના અવયવી થશે. હવે આપણને એમ કહેવામાં આવે કે બાર અને અઢારનો ગુ.સા.અ શોધો શોધો તો શું લેવું પડે? બારના અવયવ જે આપણે લખેલા છે, એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. અઢારના અવયવ, અઢારના અવયવ બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ ના આવે છ, સાત નો આવે આઠ નો આવે નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર. હવે આમાં બાર ના અવયવ, અઢાર ના અવયવ. હવે વ્યાખ્યા મુજબ ગુસા ગુરુત્વ ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે પેલા સામાન્ય કયા કયા છે? તો કે એક છે, બે છે, ત્રણ છે, ચાર નથી, છ છે અને બીજા નથી. તો સામાન્ય અવયવ કયા કયા છે? સામાન્ય અવયવ એક, બે, ત્રણ અને છ. હવે આગળ શબ્દ ઉપયોગ કરેલો છે ગુરુતમ. ગુરુતમ એટલે મોટું. તો કે ગુરુતમ સામાન્ય અવયવ, ગુરુતમ સામાન્ય અવયવ. તો કે મોટામાં મોટા કયા છે? સામાન્ય એક છે, બે છે, ત્રણ છે ને છ છે. એમાં મોટા કયા છે? તો કે છ છે. તો જવાબ આવે છ. તો બાર અને અઢાર નો ગુસા છ થાય. એવી જ રીતે લસાની વાત કરીએ. લસા અ કે બાર ના અવયવી, અવયવી ગુસામાં અવયવ લીધા હતા, બાર ના અવયવી લસામાં લેવામાં આવે. બાર એકુ બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, બાર છક બોતેર, એટલા સુધી લઈએ. અઢાર ના અવયવી, અવયવી અઢાર એકુ અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, અઢાર ચોક બોતેર, અઢાર પંચા નેવું, અઢાર છક એકસો આઠ. હવે તમે જુઓ, સામાન્ય અવયવી લેવાના છે. તો આમાં સામાન્ય કયા છે? બાર છે નહીં, ચોવીસ છે નહીં, છત્રીસ છે, આ છત્રીસ છે, છત્રીસ છે. તો સામાન્ય અવયવી કયો આવે છે? છત્રીસ. સામાન્ય અવયવી, સામાન્ય અવયવી છત્રીસ આવે છે. અને એ પણ લઘુત્તમ એટલે નાનામાં નાનો. તો કે અઢાર છે, બાર છે, ચોવીસ છે, પણ એ કે સામાન્ય નથી, પણ લઘુત્તમ એટલે નાના અને સામાન્ય માત્ર છત્રીસ છે. એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, લઘુત્તમ સામાન્ય અવયવી છત્રીસ થશે. હવે બીજી રીતે ભાગાકારની રીતે બાર અને અઢારનો ગુ.સા.અ તથા લ.સા.અ શોધો. હવે ભાગાકારની રીતે શોધવાના છે, તો શું કરવાનું? આ બાર લખો, આ અઢાર લખો અને ભાગાકારની રીતે બે થી ભાગ ચલાવો, બે છક બાર, બે નવા અઢાર. બે થી ભાગ ચલાવો, બે તેરી છ, નવ ને નહીં ભાગી શકાય, નવ ના નવ. ત્રણ થી ભાગ ચલાવો, ત્રણ એકુ ત્રણ, ત્રણ તેરી નવ. ત્રણ થી ભાગ ચલાવો, ત્રણ એકુ ત્રણ, એક બે. હવે ઓકે, બાર અને અઢાર નો ગુ.સા.અ કેટલો થશે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તેરી બાર, તેરી ને છત્રીસ. શું થઈ ગયું? લસા.